રાધનપુર નગરપાલિકાને લઈ મોટા સમાચાર. રાધનપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે ભાવનાબેન વિક્રમભાઈ જોશીની વરણી, ઉપપ્રમુખ તરીકે હરેશભાઈ રઘુરામભાઈ ઠક્કરની વરણી કરવામાં આવી. કારોબારી ચેરમેન તરીકે ડોક્ટર દેવજીભાઈ માલાભાઈ પટેલની વરણી, પક્ષના નેતા તરીકે ઈશ્વરભાઈ વેલાભાઈ દેસાઈ ઉર્ફે ચિકાભાઈની વરણી કરવામાં આવી છે. તો દંડક તરીકે શ્રી ગુલામ રસુલ ઇબ્રાહીમભાઈ ઘાંચીની વરણી કરવામાં આવી.
પહેલાં તો ભારત માતા કી જય. મને ભારત જનતા પાર્ટીએ મને પ્રમુખ બનાવી, મારા ઉપર વિશ્વાસ રાખી, એમનો ખૂબ ખૂબ આભાર હું માનું છું. અને રાધનપુર શહેરનો અમે વિકાસ કરીશું, જેટલી બનશે એટલી કોશિશ કરીશું. અને મારા બધા ઉમેદવારો છે, જે કોર્પોરેટરો છે, એમને પણ હું ખૂબ ખૂબ આભાર આપું છું.
11 જેવા વચનો આપ્યા હતા નગરપાલિકા જીતવા માટે ભાજપે, એ 11 વચનોનું કેવું પાલન થશે?
મારાથી જે થશે એ બધા પૂરા કરીશું. હું મારી સાથે બધા છે જ.